જે અહીં સરકારે એમની ગ્રાન્ટમાંથી ટીબીના અદ્યતન પરીક્ષણ માટે સાધનો લોકાર્પણ લોકના લોકાર્પણ માટે અમારા તાલુકા પંચાયતના યુવા પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ પરમારના હસ્તે ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા અને સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં અહીંયા એમને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આખા જિલ્લામાં સરકારની ગ્રાન્ટમાંથી સુવિધાઓ, કરોડો રૂપિયાની સુવિધાઓના ઉદ્ઘાટન માત્ર ને માત્ર કલેક્ટરશ્રી કરે છે. નથી સંસદ સભ્યોને હાજર રાખવામાં આવતા, નથી ધારાસભ્યોને, નથી જિલ્લા પંચાયતના પ્રમુખને હાજર રાખવામાં આવતા. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના કોઈ હોદ્દેદારોને જાણ સુદ્ધા નથી અને માત્ર ને માત્ર કલેક્ટરને આવો એક પરવાનો મળી ગયો હોય. ચૂંટાયેલી સરકાર છે, ચૂંટાયેલી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે, ત્યારે ચૂંટાયેલા સૌ પદાધિકારીઓના સન્માન માટે આજે અહીં અમે દિનુભાઈ સોલંકીના માર્ગદર્શનમાં અહીંયા લોકાર્પણ કરવાનું હતું. આજે હું બધાને બતાવી દઉં કે આજે કલેક્ટરશ્રી કોડીનારમાં પણ આ યંત્રનું ઉદ્ઘાટન કરવાના હતા. કોડીનારના એક પણ સંગઠન કે ચૂંટાયેલા લોકોને જાણ કરવામાં નથી આવી. એની સામે આવી દાદાગીરી કોડીનાર તાલુકાનું ભારતીય જનતા પાર્ટી કોઈની પણ આવી દાદાગીરી કોડીનારમાં ચાલવા નહીં દે. અને એટલા માટે જ મારી વાત પૂરી કરી અને ફરીવાર આ બધા જ બીજા તાલુકાના પદાધિકારીઓ, ચૂંટાયેલા લોકોને પણ કહું છું કે તમે શા માટે દબાઈને બેસો છો? તમે લોકોએ ચૂંટ્યા છે. તમારા વિસ્તારમાં માત્ર એક અધિકારી જ બધા ઉદ્ઘાટન કરે એ શું વ્યાજબી છે? આ હજારો લાખો મતદારોનું અપમાન છે. એમણે ચૂંટેલા લોકોને પણ સરકારી પ્રોસિજરમાંથી, સરકારના કામગીરીમાંથી અલિપ્ત કરવાનું એક અધિકારી કામ કરે છે. એમને આજે હું વખોડી કાઢું છું.
અને આ વસ્તુ પરથી એવું સાબિત થાય છે, આ બધી જોવા જાઓ તો બધી સરકાર પ્રજાના પૈસા છે અને પ્રજાની વસ્તુઓ છે અને પ્રજાને લોકાર્પણ કરવાની છે, પણ કોઈ એક જ ચોક્કસ વ્યક્તિ દ્વારા કે આ એવું સાબિત કરવા માંગે છે કે આ બધું પોતાની માલિકીનું છે અને પોતે જ આનું ઉદ્ઘાટન કરી અને આનાથી તમામ લોકોને બધી નારાજગી વ્યક્ત છે. હું તો આ આ દ્વારા સંગઠનને પણ અને સરકારશ્રીનું પણ ધ્યાન દોરવા માગું છું કે આ આ આ બાબતનું વિશેષ ધ્યાન રાખી અને સંગઠનના લોકો અને પ્રજાનું હિત છે એ શેમાં છે એ જુએ, નહીં કે કોઈ સરકારી અધિકારીઓના કહેવામાં આવી અને એનું ડાયરેક્ટ ઓપનિંગ કરી નાખવા. કલેક્ટરશ્રીનું આમાં તમને હું કહી શકું છું ચોક્કસ રીતે, કારણ કે એના દ્વારા જ આ બધી વસ્તુઓ થઈ રહી છે કે કલેક્ટરશ્રીના ડાયરેક્ટ સીધા માર્ગદર્શન હેઠળ એમનું આ જે બધી વસ્તુઓ છે લોકાર્પણ થાય છે.
આજે કોડીનાર સીએચસી અંદર જે ટીબીનું મશીનના લોકાર્પણનો કાર્યક્રમ હતો, એમાં અહીંના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જે દિનુભાઈએ સુકાન મને સોંપ્યું છે તાલુકા પંચાયતનું, મારા હાથે એ ટીબી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
અચ્છા સાહેબ, આ નો કાર્યક્રમ બપોર પછી કોઈનો હતો કે તમે પહેલાં કર્યું, કંઈ હતું એમાં?
ના, એમાં એ કલેક્ટર સાહેબનો કાર્યક્રમ હતો એવું કહેવામાં આવતું હતું રેડી, પણ અમને લોકોને કોઈ પદાધિકારીને ક્યાંયથી જાણ કરવામાં નહોતી આવેલી, એટલા માટે અમે અમારી રીતે.